શિયાળુ સત્રના ત્રીજા દિવસે સંસદના બંને ગૃહોમાં પ્રદૂષણ અને પર્યાવરણ સહિતના મુદ્દા પર થઈ ચર્ચા. તમાકુ ઉત્પાદનો પર સમાન કર લાગુ કરતા બિલને લોકસભામાંથી મળી મંજૂરી. સોશિયલ મીડિયા પર ડીપ ફેક અને ફેક ન્યૂઝ ઉપર કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે વ્યક્ત કરી ચિંતા. સંચાર સાથી એપ મામલે વિપક્ષના આરોપોને સરકારનો રદિયો. સંચાર મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ કહ્યું, એપના માધ્યમથી જાસૂસી શક્ય નહીં. તો સરકારે મોબાઈલમાં સંચાર સાથી એપને પ્રી ઇન્સ્ટોલ કરવાનો હુકમ ખેંચ્યો પાછો. છત્તીસગઢના દંતેવાડા અને બીજાપુરમાં નક્સલવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે અથડામણ. 12 નક્સલી ઠાર, 3 જવાનો શહીદ, 2 જવાન ગંભીર રૂપે ઘાયલ. ઘટના સ્થળેથી મોટી સંખ્યામાં હથિયારો જપ્ત, સર્ચ અભિયાન ચાલુ. આંતરરાષ્ટ્રીય દિવ્યાંગજન દિવસ નિમિત્તે રાષ્ટ્રપતિએ વર્ષ 2025 માટે એનાયત કર્યા રાષ્ટ્રીય પુરસ્કાર. કહ્યું, દિવ્યાંગજનો માટે આપણા પ્રયાસોમાં સન્માનની ભાવના હોવી આવશ્યક. પેરા એથ્લીટ પૂજા ગર્ગ સન્માનિત. કમોસમી વરસાદ માટેની આર્થિક સહાય મામલે પ્રવક્તા મંત્રીનું નિવેદન. કહ્યું, અત્યાર સુધીમાં 3.39 લાખથી વધુ ખેડૂતોને ચૂકવાઈ 1098 કરોડ રૂપિયાથી વધુની સહાય. પોર્ટલ અપગ્રેડેશનના કારણે ખેડૂતોને મળશે તબક્કાવાર ત્વરિત સહાય. તો વંચિત ખેડૂતો માટે અરજી કરવાની સમયમર્યાદામાં કરાયો વધારો. હવા પ્રદૂષણથી ભવિષ્યમાં થનારી ગંભીર અસર મામલે રાજ્ય સરકાર એલર્ટ. દરેક વિભાગને સાથે રાખીને વિસ્તૃત એક્શન પ્લાન તૈયાર કરવા આદેશ. તો ખેડૂતોને પૂરતું અને સમયસર ખાતર ઉપલબ્ધ કરાવવા અંગે પ્રવક્તા મંત્રીની બાહેંધરી. મુખ્યમંત્રીએ હાઈ ઇમ્પેક્ટ પ્રોજેક્ટની કામગીરીની કરી સમીક્ષા. રેલવે સંબંધિત 4 પ્રોજેક્ટ અને શહેરી વિકાસ વિભાગના 15 પ્રોજેક્ટ સહિત વિવિધ પ્રોજેક્ટની પ્રગતિ વિશે મેળવી માહિતી. પ્રોજેક્ટને નિશ્ચિત સમય અને મર્યાદામાં પૂર્ણ કરવા અને ગુણવત્તા સાથે સમાધાન ન થાય તે સુનિશ્ચિત કરવાના આપ્યા આદેશ. રાજ્યભરના યાત્રાધામો અને પ્રવાસન સ્થળોની આસપાસ હોટલ અને ખાણીપીણીની દુકાનો પર સરપ્રાઇઝ ચેકિંગ. નાયબ મુખ્યમંત્રીએ જિલ્લા કલેક્ટરો સાથે યોજી મહત્વપૂર્ણ બેઠક. યાત્રિકો માટે સ્વચ્છ પાણી અને ગુણવત્તા સહિતના ખાદ્યના વિષયો પર એક્શન પ્લાન તૈયાર કરવા આદેશ. ભારતના તોતિંગ લક્ષ્યાંક સામે દક્ષિણ આફ્રિકાની વળતી લડત. દક્ષિણ આફ્રિકાનો સ્કોર 3 વિકેટના નુકસાને 216 રન. એડન માર્કરમ 110 રન બનાવી આઉટ. કોહલી અને ગાયકવાડે ફટકારી સદી.